નમસ્કાર ગુજરાત, ગુજરાતના 50 મોટા સમાચાર ઉપર નજર કરીએ ફટાફટ. રેશન કાર્ડ ધરાવતા લોકોને ઘઉં અને ચોખાની સાથે મળે છે સસ્તી ખાંડ સહિત અન્ય વસ્તુ. ગરીબી રેખા નીચે જીવતા પરિવારો માટે સરકાર અંત્યોદય અન્ન યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર મહિને એક પરિવારને સબસિડીના દરે 35 કિલો અનાજ આપવામાં આવે છે. ઘઉં કે ચોખા સાથે ખાંડ પણ આપવામાં આવે છે. ઘઉં 2 રૂપિયા પ્રતિ કિલો અને ચોખા 3 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવે છે. ખાંડ બજાર દર કરતાં 18 રૂપિયા ઓછી કિંમતે ઉપલબ્ધ છે. જેલ મુક્ત બાદ બજેટ સત્રમાં હાજરી આપવા પહોંચ્યા એમએલએ ચૈતર વસાવા. આશરે 48 દિવસ સુધી જેલમાં રહ્યા પછી જેલમાંથી મુક્તિ થયા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે વિધાનસભા બજેટ સત્ર માટે ગાંધીનગર પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિવિધ મુદ્દાઓ પર નિવેદન આપતા જણાવ્યું કે હું લોકસભાની ચૂંટણી ભરૂચથી લડીશ, જેના માટે પાર્ટી દ્વારા નામની જાહેરાત કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ માટે 55,114 કરોડની જોગવાઈ. આ યોજનાઓ અને શિષ્યવૃત્તિની માતા પિતાને મળશે રાહત. આજે ગુજરાતના આગામી 25 વર્ષના વિકાસના રોડ મેપની ઝલક દર્શાવતું આ બજેટ રજૂ થઈ રહ્યું છે. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ સતત ત્રીજી વખત બજેટ રજૂ કરી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા ગયા વર્ષે 3.1 લાખ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સરકારે અને વિકાસલક્ષી અને સામાન્ય અને મધ્યમ વર્ગને રાહત આપતી અનેક જાહેરાતો કરી હતી. ત્યારે નાણાપ્રધાન કનુ દેસાઈએ વિધાનસભામાં ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે. શરૂઆતમાં જે તેમણે રાજ્યોને વિકાસ દરે 14.9% હોવાનું જણાવ્યું છે. વિધાનસભામાં રાજ્યના આગામી 25 વર્ષનો રોડ મેપ દર્શાવતું 3,32,465 કરોડનું ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારે બજેટમાં નમોલક્ષી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના માટે 1250 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ યોજનામાં 10 લાખ વિદ્યાર્થીઓને લાભ મળશે. જાતીય સતામણીનો ભોગ બનતી મહિલા સહિત સગર્ભા ધાત્રી માતાઓ માટે મોટું એલાન, રાજ્યમાં શરૂ કરાશે આ સુવિધા. ગુજરાત વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ત્રીજી વખત વાર્ષિક બજેટ રજૂ કર્યું છે. ગુજરાતનું આ વખતેનું બજેટ ઐતિહાસિક છે, કારણ કે આ વખતે રૂપિયા 3,32,465 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ દ્વારા વિકાસના 5 સ્તંભ, સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ તેમજ આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અંગે ગ્રીન ગ્રોથ આધારિત બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ 6,885 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. મહિલાઓને આર્થિક એમજ સામાજિક સુરક્ષાનું વાતાવરણ પૂરું પાડવા માટે સરકાર મક્કમતાથી આગળ વધી રહી છે. મહિલાઓ અને બાળકોના પોષણને શુદ્ધ કરવા અને આંગણવાડીના ભૌતિક અને ડિજિટલ માળખામાં ગુણોત્તમ વધારો કરવા સરકારે નિર્ણય કર્યો છે. કિશોરીઓના સર્વાંગી વિકાસ માટે પોષણ અને આરોગ્યલક્ષી કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. ઘરેલું હિંસા તેમજ જાતીય સતામણીનો ભોગ બનેલી મહિલાઓ માટે કાઉન્સેલિંગ, માર્ગદર્શન અને સંસ્થાકીય મદદ પૂરી પાડવામાં રાજ્યમાં 65 સેન્ટરો કાર્યરત થશે. આ યોજનાની ઉપયોગિતા અને અસરકારકતા જોતા 15 નવા સેન્ટર શરૂ કરવામાં આવશે.
બજેટ પછી પેટ્રોલ અને ડીઝલમાં દરોમાં પ્રથમ અપડેટ, શુક્રવારે વારાણસીથી અમદાવાદ સુધી રાહત સાથે. જ્યાં મિત્રો, બજેટ બાદ આજે 2 ફેબ્રુઆરી શુક્રવારના રોજ ઓઇલ માર્કેટિંગ પેટ્રોલિયમ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના નવા દર જાહેર કર્યા છે. રાહત આપનાર સમાચાર કાચા તેલને લાગતા છે. ક્રૂડ ઓઇલ પ્રતિ બેરલ 80 ડોલરથી નીચે આવી ગયું છે, પરંતુ પેટ્રોલ અને ડીઝલના ભાવ 627મા દિવસે પણ યથાવત છે. આ શુક્રવાર વારાણસીની અમદાવાદ અને જમ્મુની નિકોબાર સુધી પેટ્રોલ અને ડીઝલના દરોમાં રાહતની ભરપૂર છે. ગુજરાત રાજ્યના આરટીઓમાં કામકાજ માટે જતા હોય તો આ સમાચાર ખાસ જોઈ લો. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં આરટીઓ સર્વર ડાઉન થયું છે, જેમાં રાજ્યના આરટીઓમાં સર્વર ડાઉન થતાં 50,000 અરજદારોને લાયસન્સ માટે ધક્કો પડ્યો છે. ડ્રાઇવિંગ ટેસ્ટ બંધ રહેતા લોકો કલાકો રાહ જોઈ પરત ચાલી ગયા હતા. બુધવાર સાંજથી સર્વર ખોટવાયેલું, ગુરુવાર સાંજ સુધી ધાંધિયા યથાવત રહ્યા હતા. 1 કરોડ પરિવારના ઘરે લાગશે સોલાર પેનલ, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી મળશે. આ સ્કીમથી એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે રાજકીય નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરાયેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સૌર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં છે. હાલમાં રાજ્યભરમાં પ્રભારીઓ સાથેની બેઠકો થઈ રહી છે. આ બેઠકોમાં માઇક્રો પ્લાનિંગ કરાઈ રહ્યું છે. ભાજપે 26માંથી 26 બેઠકો જીતવાના પ્લાનિંગ સાથે આયોજિત કર્યું છે. પાર્ટીએ દરેક બેઠક માટે 5 લાખની લીડ નક્કી કરી છે. આ માટે ભાજપ ઓપરેશન લોટસ પણ ચલાવી રહી છે. ઋષિકેશ પટેલ થયા અમિત શાહ પર લાલઘુમ, ભાજપના આગેવાનોને રીતસર ઉધડો લીધો. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે નક્સલવાદીઓને સુરક્ષા દળો વચ્ચેની અથડામણમાં શહીદ થયેલા ત્રણ જવાનોને શ્રદ્ધાંજલિ આપી છે. મુખ્યમંત્રીએ શહીદ થયેલા જવાનોના પરિવારજનોને પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. મુખ્યમંત્રીએ આ ઘટનામાં ઘાયલ સૈનિકોની સારી સારવાર માટે અધિકારીઓને સૂચના આપી છે.